હવામાન વિભાગની આગાહીને લઈ સમગ્ર રાજ્યમાં ભારે અગ્નિવર્ષા થઈ રહી છે ત્યારે રાજકોટમાં પણ ગરમીનો પારો અસહાય ચુંબો રહ્યો છે, જેથી રાજકોટવાસીઓને પણ આગ દઝાડતી ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. અને રાજ્યમાં પડેલ અસહાય ગરમીને લઈ rajkot મનપા દ્વારા rajkot શહેરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. સાથે જ વધારે પડતા તાપથી પડતી મુશ્કેલીઓને પહોંચી વળવા rajkot મહાનગરપાલિકાનું તંત્ર ખડે પગે રાખવામાં આવ્યું હતું. ત્યારે રાજ્યમાં પડતી હીટવેવને મનપા કમિશનર આનંદ પટેલ દ્વારા રંગીલી રાજકોટની જનતાઓને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અપીલ કરવામાં આવી હતી કે rajkot સહિત સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાયો છે, ત્યારે બપોરના સમય એટલે કે 1 વાગ્યાથી 5 વાગ્યા સુધી જરૂરી કામ વિના લોકોએ બહાર ન નીકળવું અને જો જરૂરી કામ પડે તો જ બહાર જવું પડે તો ટોપી, ચશ્મા તેમજ ફૂલ સ્લીવ શર્ટ પહેરીને જ નીકળવું અને લીંબુ પાણી, લીંબુ શરબત, શેરડીનો રસ, સંતરા, મોસમી જેવા ફ્રૂટોના સેવન કરવા માટે, માટલાના પાણીનું સેવન કરવા માટે કહેવું છે. તો આપને જણાવી દઈએ કે કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી છે.
કે આ તડકા દરમિયાન આપણે બહાર જવાનું જરૂરિયાત ન હોય તો આપણે ટાળીએ. જો જરૂરિયાત જણાય જ અને જવાનું જ થાય તો સુરક્ષાના પૂરતા કારણો, એટલે કે શું કહેવાય, માથું આપણું ઢંકાય, આપણી સાથે નાના બાળકો અને વડીલોને લઈ જવાનું આપણે ટાળીએ અને જો એમને કોઈ પણ સંજોગોમાં લઈ જવાનું થાય તો એમનું પૂરું શરીર પણ યોગ્ય રીતે તડકામાંથી સુરક્ષિત રહે એ રીતનું ઢંકાય. પીવાના પાણી વગેરેનું આપણે પૂરતો ઉપયોગ કરીએ, જેથી કરીને હાઇડ્રેટેડ આપણું પોતાનું પણ બોડી રહે. એટલે આ પ્રકારની જે બાબતો છે એ બાબતોને આપણે ધ્યાન ઉપર રાખીએ અને આમ છતાં પણ ક્યાંક નાનું મોટું આપણને સ્ટ્રોક જેવું પણ લાગતું હોય, એવી કે બેચેની જેવું પણ લાગતું હોય તો તરત જ આપણે 108 વગેરેનો પણ આપણે સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને કોઈ પણ ગંભીર પરિસ્થિતિ બનતા પહેલાં એને નિવારી શકાય. પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની એલર્ટ વગેરે હોય ત્યારે આપણે પૂરતી તકેદારી એ સમયગાળાઓ દરમિયાન રાખીએ એ આપણે.